એકવીસમી ડિસેમ્બર બે હાજર ત્રેવીસ ના રોજ છત્તીસગઢ ના સહદેવ ક્ષેત્રમાં આવેલા આદિવાસી ગામોના સરપંચ તથા આદિવાસી યુવાનોએ પાંચસો જેટલા પોલીસ કર્મીઓ દ્વારા અટકાયત કરીને સહદેવ ક્ષેત્રના ત્રીસ હજારથી વધુ વૃક્ષો કાપી નાખીને પર્યાવરણ વન્યજીવો વિવિધતા અને ત્યાં વસતા આદિવાસી સાથે સમગ્ર દેશના લોકોને ખૂબ મોટા પાયે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે સદૈવ ક્ષેત્રના જંગલમાં ભારતના ફેફસા તરીકે ઓળખવામાં આવે છે આ ક્ષેત્રે અસંખ્ય જીવોનું આશ્રય સ્થાન છે જેમાં હાથી વાઘ અને અન્ય કેટલાય લુપ્તપ્રાય જીવોનો પણ સમાવેશ થાય છે આ જંગલો દસ હજાર આદિવાસીઓના નિવાસસ્થાન છે જેમનું જીવન સંપૂર્ણપણે જંગલ ઉપર જ આધારિત છે આ જંગલને નુકસાન પહોંચાડવાની ભારત દેશની આબોહવા અને ઋતુચક્ર ખૂબ મોટા પાયે નુકસાન થશે જે આવનાર ભવિષ્ય માટે ખૂબ નુકસાનકારક થનાર છે જેથી વહેલી તકે આ કામગીરી રોકવાની માંગ કરી હતી જય જોહાર જય આદિવાસી નામ અસીમ વસાવા ભરૂચ શહેર સંગઠન મંત્રી ભાઈટર ટાઈબલ ટાઈગર સેના આજ રોજ અમે રાષ્ટ્રપતિ મુર્મુટસિંહને સંબોધીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે છત્તીસગઢમાં જે જંગલોનું નિકંદન કરી રહ્યા છે સદીઓ ક્ષેત્રમાં આદિવાસીનું વિસ્થાપન કરી રહ્યા છે જંગલો કાપી કાપીને એક નાની અમદથી પોતાના સ્વાર્થ માટે કહીને કોલસાનું ખનન કરી રહ્યા છે અને આદિવાસીનું વિસ્થાપન કરી રહ્યા છે તો આજે અમે કહેવા માંગીએ છીએ કે છત્તીસગઢમાં જે આ અત્યાચાર થઈ રહ્યો છે એને રોકવામાં આવે અને અમને ન્યાય મળવામાં આવે જો આ વસ્તુ નહીં થાય તો અમે લોકો જ રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપ્યું છે આજે ઘરે ઘરેથી એક એક આદિવાસી ભેગા થઈને નીકળશે અને અમે લોકો રો રસ્તા રોકો આંદોલન કરીશું અને જાહેર માર્ગો પર તીર કાંઠા નીકળીશું તે ટાઈમે એમને જોવાની વખત આવી જશે અમે શાંતિથી પ્રકૃતિપુંજક છે જલ જંગલ અને જમીન આના અમે રખવાડા છે આદિવાસી એટલે આદિકાળતી વસ્તુ આદિવાસી છે અમે લોકો બરાબર અમે પણ અત્યાચાર ના કરો અમે શાંતિથી જીવીએ છીએ જીવવાડો અને જીવશું અમે જો અત્યાચાર કરશે તો અમે લોકો નીકળી પડી છું બાલા કુવાડી પણ લઈને અમે નીકળવાની તૈયારી ધરાઈએ છીએ જો આ રાષ્ટ્રપતિ શ્રી નમ્ર વિનંતી છે કે અમારો આવેદનપત્ર સ્વીકાર કરે અને છત્તીસગઢના ના આદિવાસીઓ પણ અત્યાચાર બંધ કરો બંધ કરો ભાઈ બંધ કરો અત્યાચાર બંધ કરો